નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. પ્રજાની કમરમાં ચસક ભરાયા બાદ રાજ્ય સરકારની ઊંઘ ઉડી. એક જ વર્ષમાં રસ્તા તૂટી ગયા હોય ત્યાં કાર્યવાહીના નિર્દેશ, સાથોસાથ જળાશયોની પણ કરાશે સમીક્ષા. આણંદની અમૂલ ડેરીમાં બાયોગેસ પ્લાન્ટમાં આગની ઘટના બાદ બંધ કરવા નોટિસ. ફેક્ટરી ઇન્સ્પેક્ટરની તપાસમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી જોવા મળી. એનડીએમાં નવા જૂનીના એંધાન. કેબિનેટ મંત્રીના પક્ષ આરએલડીના એકલા હાથે પંચાયત ચૂંટણી લડવાની કરી જાહેરાત. ભાજપમાં ખળભળાટ. બોમ્બે હાઈકોર્ટનો મોટો નિર્ણય. પદ ખાલી ન હોય તો પણ લાંબા સમયથી કામ કરતા કર્મચારીઓને કાયમી કરવા પડશે. મુંબઈના નેશનલ પાર્કના 22 કર્મચારીઓને 2 દસકા બાદ મળ્યો ન્યાય. ચીનમાં ભારતનો ડંકો. વર્લ્ડ સ્કેટિંગ ચેમ્પિયનશિપમાં ભારતે પહેલીવાર જીત્યો ગોલ્ડ મેડલ. સ્કેટર આનંદ કુમારે જીત સાથે રચ્યો ઇતિહાસ. નો હેન્ડશેક વિવાદમાં પાકિસ્તાનની ફજેતી. આઈસીસીએ ફગાવી મેચ રેફરીને હટાવવાની માંગ. શિક્ષકોના ટેટ મામલે યુપી સરકારનો મોટો નિર્ણય. સુપ્રીમમાં દાખલ કરી સુધારણા અરજી. લખનૌમાં ઓનલાઈન ગેમિંગમાં 13 લાખ ગુમાવતા ધોરણ 6ના વિદ્યાર્થીનો આપઘાત. તાપી જિલ્લામાં કાંચન પાટિયા અને માલોડા વચ્ચેનો પુલ બેસી ગયો. નેશનલ હાઈવે નંબર 56 ભારે વાહનો માટે બંધ કરાયો. ગાઝા શહેર પર કબજો કરવા ઇઝરાયેલે શરૂ કર્યો જમીની હુમલો.